હેલો એવરીવન, આજે આપણે બનાવીશું ફરાળમાં ખાઈ શકાય એવા ફરાળી ચેવડાની રેસીપી. આ ચેવડો ખાવામાં સ્વાદિષ્ટ તો છે જ, પણ સાથે સાથે એટલો હેલ્ધી પણ છે. તો ચાલો એક નવી જ રીતે Farali chevdo બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા મોટી સાઇઝના બે બટાકા લીધા છે. બટાકાને છાલ ઉતારી અને દસ મિનિટ માટે પાણીમાં રાખેલા હતા. તો હવે બટાકાને ખમણી લઈશું. તો બટાકા ખમણવા માટે આપણે જે મોટું છીણ આવે એ રીતની ખમણી લેવાની છે. તો આ રીતનું મોટું છીણ હોય તો આપણું છીણ છે એ બરાબર બનશે, અને પાતળું છીણ હશે તો તળતી વખતે બળી જશે, એટલા માટે આ રીતનું જાડું છીણ કરવાનું છે. હવે એક બાઉલમાં કાઢી લઈશું. ખમણીને તરત જ આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે, નહીં તો આપણું છીણ છે એ કાળું પડી જશે. તો પાંચેક વખત મેં છીણને ધોઈ લીધું છે અને એકદમ ચોખ્ખું થઈ ગયું છે. તો હવે એને કોટનના કપડામાં કાઢી લેવાનું છે. છીણનું પાણી જ્યાં સુધી ચોખ્ખું ન થાય ત્યાં સુધી છીણને ધોવાનું છે. તો બધું છીણ ધોઈ લીધું છે. હવે આ રીતે કોટનના કપડામાં રાખી અને કોરું કરી લેવાનું છે. તો એકદમ ભીનું ન રહે એ રીતનું કોરું કરી લઈશું. તો આ રીતે હળવા હાથે છીણને પહેલાં કોરું કરી લઈશું. તો છીણ કોરું થઈ ગયું છે. હવે એને પંખા નીચે દસેક મિનિટ આપણે સૂકવી દેવાનું છે. તો આ રીતે કપડું પાથરી અને છૂટું છૂટું રાખી દઈશું એટલે ફટાફટ સુકાઈ જાય. તો આ રીતે દસ મિનિટ આપણે છીણને સૂકવી દઈશું. હવે ત્યાં સુધીમાં બીજી બધી વસ્તુને તળી લેવાની છે. તો તેના માટે તેલ ગરમ મૂકી દઈશું. હવે મેં અહીંયા અઢીસો ગ્રામ સાબુદાણા લીધા છે. અહીંયા મોટા સાબુદાણા આવે છે અને તળવા માટેના હોય છે. તો અઢીસો ગ્રામ સાબુદાણાને હવે તળી લઈશું. અહીંયા તેલ છે એ થોડું વધારે ગરમ કરવાનું છે એટલે સાબુદાણા છે એ એકદમ સરસ ફૂલી જાય. હવે થોડા થોડા સાબુદાણા ઉમેરતા જઈશું અને તળી લઈશું. સાબુદાણા મોટા છે એટલે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું એટલે અંદરથી બરાબર તળાઈ જાય. તો હવે સાબુદાણા તળાઈ ગયા છે. હવે એક બાઉલની અંદર કાઢી લઈશું. તો આવી રીતે બધા સાબુદાણાને તળી લેવાના છે. અંદરથી બરાબર તળાઈ જાય એ રીતે આપણે સાબુદાણાને તળી લઈશું. હવે બધા સાબુદાણા તળી લીધા છે અને બટાકાનું છીણ પણ સુકાઈ ગયું છે. તો હવે એને પણ તળી લઈશું. અહીંયા બટાકાનું છીણ તળવા માટે પણ ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે એટલે છીણ છે એ બરાબર તળાઈ જાય. તો બટાકાના છીણને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાનું છે. તળાઈ ગયું છે, હવે કાઢી લઈશું. તો એકદમ સરસ છીણ તળાઈ ગયું છે. તમારે છીણ બનાવવું ન હોય તો આ રીતનું તૈયાર છીણ પણ આવે છે, એ પણ તમે ચેવડાની અંદર ઉમેરી શકો. તો મેં અહીંયા સો ગ્રામ બટાકાનું છીણ લીધું છે, સો ગ્રામ શિંગદાણા લીધા છે, શિંગદાણાને પણ તળી લેવાના છે. હવે મેં અહીંયા વીસ ગ્રામ મખાણા લીધા છે, મખાણાને બરાબર તપાવીને લીધા છે એટલે એકદમ સરસ તળાય. મખાણાના તમારે ટુકડા કરીને તળવા હોય તો તમે તળી શકો. હવે મેં અહીંયા પચાસ ગ્રામ કિસમિસ, પચાસ ગ્રામ કાજુ, કાજુના મેં અહીંયા ફાડા કરીને લીધા છે. તમારે આખા કાજુ ઉમેરવા હોય તો ઉમેરી શકો.
પચાસ ગ્રામ બદામના ફાડા લીધા છે. અહીંયા ડ્રાયફ્રૂટ તમારે જે પ્રમાણે ઉમેરવું હોય એ પ્રમાણે ઉમેરી શકો. એક વાટકી મીઠા લીમડાના પાન. હવે આ બધી વસ્તુને તળી લેવાની છે. તો સૌથી પહેલાં બટાકાના છીણને તળી લઈશું. અહીંયા તમારે બટાકાનો છીણ બનાવવાનો સમય ન હોય તો તમે તૈયાર છીણ પણ ઉમેરી શકો. હવે આ બધી વસ્તુને આપણે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર તળવાનું છે. હવે શિંગદાણાને પણ તળી લઈશું. અહીંયા ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી અને તળી લેવાના છે શિંગદાણાને. શિંગદાણા બરાબર ફૂટી જાય એટલે કાઢી લઈશું. તો બધી વસ્તુને અલગ અલગ કાઢતા જઈશું. હવે મખાણા લીધા છે, મખાણાને પણ તળી લઈશું. મખાણાને તળાતા વધારે સમય નહીં લાગે, તળાઈ ગયા છે. હવે કાઢી લેવાના છે. હવે લો ફ્લેમ પર કાજુ, બદામ અને પિસ્તાને તળવાના છે. તો સૌથી પહેલાં બદામના ફાડાને તળી લઈશું. બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખીશું. તો બદામ તળાઈ ગઈ છે. હવે કાજુના ટુકડા ઉમેરી દઈશું. અહીંયા તમારે ડ્રાયફ્રૂટનું પ્રમાણ વધારે ઓછું કરવું હોય તો તમે કરી શકો. કાજુને કાઢી લઈશું. હવે કિસમિસને પણ તળી લેવાની છે. કિસમિસને તળાતા વધારે સમય નહીં લાગે. કિસમિસ ફૂલી જાય એટલે કાઢી લેવાની છે. હવે બધી વસ્તુ તળાઈ ગઈ છે. હવે છેલ્લે આપણે મીઠા લીમડાના પાન તળી લઈશું. મીઠા લીમડાના પાન છે એ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. તો પાનને હવે કાઢી લઈશું. એકદમ સરસ તળાઈ ગયા છે. તો હવે ચેવડો બનાવવા માટે એક મોટા વાસણની અંદર તળેલા સાબુદાણા ઉમેરીશું. આપણે જે છીણ બટાકાનું બનાવેલું છે એ ઉમેરી દઈશું. એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. ઠંડુ પડે એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય છે. તો બટાકાનું બનાવેલું છીણ અને તૈયાર છીણ બંને ઉમેરી દેવાના છે. તળેલા શિંગદાણા, શિંગદાણાનું પ્રમાણ તમારે વધારે લેવું હોય તો તમે લઈ શકો. મખાણા. હવે ડ્રાયફ્રૂટ આપણે જે તળીને રાખેલા છે એ ઉમેરીશું. તો કાજુ, બદામ, કિસમિસ બધી વસ્તુ ઉમેરાઈ ગઈ છે. હવે છેલ્લે લીમડાના પાન ઉમેરી દઈશું. હવે મસાલા ઉમેરવાના છે. તો મસાલામાં ફરાળી મીઠું સ્વાદ અનુસાર, બે ચમચી મરી પાવડર. હવે બધી વસ્તુ ઠંડી પડે પછી એની અંદર ત્રણથી ચાર ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખીશું કે બધી વસ્તુ ઠંડી પડે પછી જ આપણે દળેલી ખાંડ ઉમેરવાની છે. દળેલી ખાંડ ઉમેરી દીધી છે. હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ રીતે હળવા હાથે બધા મસાલા મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફરાળમાં ખાઈ શકાય એવો Farali chevdo બનીને તૈયાર થઈ ગયો છે. તો આ ઉપવાસના દિવસોમાં તમે પણ આ ફરાળી ચેવડાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.